આજે એક એવી જગ્યા પર આપણે આવી પહોંચ્યા છે જે દાહોદનું મ્યુઝિયમ છે, જ્યાં આદિવાસી સંસ્કૃતિની વેશભૂષા અને સંપૂર્ણ આદિવાસી સંસ્કૃતિનો સમાવેશ કરવામાં આવેલો છે. આપ જોઈ શકો છો આદિવાસી સંસ્કૃતિની જે કલા છે. ખૂબ સુંદર દાહોદ જિલ્લાની અંદર છે. આપ આવો ત્યારે આ દાહોદ જિલ્લાને નિહાળો, જાણો અને માણો આદિવાસી સંસ્કૃતિને. આ એક આદિવાસી સંસ્કૃતિનું મ્યુઝિયમ બનાવવામાં આવેલું છે, જ્યાં આદિવાસી સંસ્કૃતિનો સંગ્રહ કરવામાં આવેલો છે. ખૂબ સુંદર, અતિ સુંદર. જેમ કે આદિવાસીઓ જે રીતે પોતાની જીવનશૈલી ગુજારતા હોય છે એવા જ પ્રકારના ડુંગરાઓ, પથરાઓ, જંગલ વિસ્તાર બનાવવામાં આવેલો છે. આપ જોઈ શકો છો આ વાંસનું સરસ ઝાડ છે.